પાઠ સાત, આમ પણ હોય? બાળ દોસ્તો, તમારા મિત્રોમાંથી કોઈ મિત્ર એવા છે જે બહુ ગપ્પા મારતા હોય? હા, હશે જ. તમારે એવા ગપ્પા સાંભળવા છે? ચાલો આપણે ગપ્પાથી ભરેલો પાઠ જોઈએ. ચાલો ગાઈએ ગીતડું.
દોઢ ફૂટની દાઢીને ચાર ફૂટની ચોટલી, દોઢ ફૂટની દાઢીને ચાર ફૂટની ચોટલી, ગધા ઉપર બેસે ડોસો માથે મૂકી પોટલી, ગધા ઉપર બેસે ડોસો માથે મૂકી પોટલી, ઠસ ઠસ જાય ફસ ફસ થાય, ચોટલીના ઝૂલામાં બેસી પંખી ગીતો ગાય, ચોટલીના ઝૂલામાં બેસી પંખી ગીતો ગાય, ચોટલી ઉડે ફરર ફર, ચોટલી ઉડે ફરર ફર, દાઢી ઉડે સરર સર, દાઢી ઉડે સરર સર, ગધાની પૂંછડી લાંબી લસ, ગધાની પૂંછડી લાંબી લસ, ટાઢે થ્રુજે થરર થસ, ટાઢે થ્રુજે થરર થસ, દોઢ ફૂટની દાઢીને ચાર ફૂટની ચોટલી, દોઢ ફૂટની દાઢીને ચાર ફૂટની ચોટલી, ગધા ઉપર બેસે ડોસો માથે મૂકી પોટલી, ગધા ઉપર બેસે ડોસો માથે મૂકી પોટલી, દોઢ ફૂટની દાઢીને ચાર ફૂટની ચોટલી, દોઢ ફૂટની દાઢીને ચાર ફૂટની ચોટલી.
સમાચાર વાંચો. બાળ મિત્રો, તમે ટીવીમાં કાર્ટૂન જ જુઓ છો પણ સમાચાર જોતા નથી, બરાબર ને? એટલે ચાલો આજે આપણે સમાચાર જોઈએ.
નમસ્કાર દર્શક મિત્રો, ગપ્પા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય ગપ્પા સમાચાર. વડોદરામાં ખૂબ તાપ પડ્યો. તળાવમાં લાગી આગ. પાણી સુકાવા લાગ્યું અને બધી માછલીઓ જીવ બચાવવા ઝાડ પર ચડી ગઈ. લાલાભાઈના લગ્નમાં થાળીમાંથી લાડુ ઉડ્યા અને ડાલાભાઈના ઘરમાં ઘૂસી ગોદડા ઓઢીને સૂઈ ગયા. પોપટે પૃથ્વીની ચાર ગડી કરી વિમાનમાં મૂકી, પછી વિમાનને પાટા ઉપર દોડાવી મૂક્યું. આવતીકાલે શાળામાં પાંદડાની પૂરીને પાણીમાં તળી તળીને સૌને પેટ ભરી ભરીને જમાડવામાં આવશે. કોઈ પણ બાળકે પોતાનું પેટ ઘરે ભૂલીને આવવું નહીં. દોસ્તો, તમને આવા ગપ્પા ન્યૂઝ બનાવતા આવડે? સારું, ગપ્પા ન્યૂઝ બનાવી મને બતાવજો. વાર્તા. ચાલો મિત્રો, હવે એક વાર્તા જોઈએ. વાર્તાનું નામ છે ગોરિયો ગુમ. એક નાનકડું ગામ. ગામમાં સોમાભાઈ નામના ખેડૂત રહે. તેમની પાસે બે બળદ. એકનું નામ કાળિયો અને બીજાનું ગોરિયો. બંને બળદ એમને ખૂબ વહાલા. માર્ચ મહિનો આવ્યો. બાજરી વાવવાનો સમય થયો. વાવણી માટે પહેલા ખેતર ખેડવું પડે. સોમાભાઈ પોતાનું ખેતર ખેડવા બંને બળદ લઈને ગયા. અડધું ખેતર ખેડ્યું અને બપોર થઈ. સોમાભાઈ તો ભાતું ખાઈને આરામ કરવા સૂતા. જાગીને જોયું તો બે બળદમાંથી એક બળદ ગાયબ. ખેતરમાં કાળિયો જ હતો, ગોરિયો તો દેખાયો જ નહીં. ખેતરમાં ઘણું શોધ્યો પણ ગોરિયો ક્યાંય ન જડ્યો. બાળમિત્રો, તમે કહી શકો કે આ ગોરિયો ક્યાં ગયો હશે?
બાજરી વાવતી વખતે પણ સોમાભાઈએ તો ગોરિયાને શોધ્યો, પણ ગોરિયો ક્યાંય ન જડ્યો. બાજરી ઉગીને મોટી થઈ. સોમાભાઈ તો રોજ ખેતર આવે, બાજરી જોઈને હરખાય અને આખા ખેતરમાં ફરી ફરીને જુએ, ક્યાંક મારો ગોરિયો નજરે ચડે, પણ ગોરિયો ન જડ્યો. દોસ્તો, તમે કહી શકો આ ગોરિયો ક્યાંથી મળશે? બાજરી પાકી ગઈ. ઊભી બાજરીના ડુંડા લણતા લણતા પણ ગોરિયો ન જડ્યો. ડુંડામાંથી બાજરીના દાણા છૂટા પાડ્યા, ચાળણીથી ચાળ્યા, તગારામાં ભર્યા, કોથળા ભરીને ઘરે લાવ્યા, પણ ગોરિયો ન જડ્યો તે ન જડ્યો. કોથળામાંથી બાજરી કાઢી ફરીથી સાફ કરીને ઘંટીમાં દળી. રોટલા બનાવતા પહેલા બાજરીનો લોટ ચાળણીથી ચાળી જોયો, તોય ગોરિયો ન જડ્યો તે ન જડ્યો. સોમાભાઈને તો સતત ગોરિયાના જ વિચાર આવ્યા કરે, મારો ગોરિયો ક્યાં ગયો હશે ને શું કરતો હશે? ઘરના બીજા સભ્યો પણ ગોરિયાની ચિંતા કરતા હતા. નવી બાજરીના પહેલા રોટલા તૈયાર થયા. સરસ મજાના ગરમા ગરમ રોટલા સૌ સાથે જમવા બેઠા. બાળ દોસ્તો, તમને લાગે છે કે હવે ગોરિયો મળશે? સૌની થાળીમાં રેવા બહેને એક એક રોટલો મૂક્યો. સોમાભાઈની દીકરી સપનાને કોપટી બહુ ભાવે. તેણે હળવેકથી રોટલાની કોપટી ખોલી અને એકાએક મોટેથી ચીસ પાડી, બાપુ, આપણો ગોરિયો! સોમાભાઈએ તો થાળી ધકેલીને કૂદકો માર્યો ને કોપટી નીચે જોયું તો ગોરિયો નિરાંતે બેઠો બેઠો વાગોળતો હતો. સોમાભાઈ તો નાચવા માંડ્યા, મળી ગયો, મળી ગયો, મારો વહાલો ગોરિયો મળી ગયો.